તો અરવલ્લીમાં હિટ એન્ડ રનની ઘટનામાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે. શામળાજી અણસોલ પાસે સર્જાયો હતો અકસ્માત. ટેન્કર ચાલકે બાઇક સવારોને લીધા અડફેટે. અકસ્માતને લઈને મોડી રાત્રે ગ્રામજનોએ નેશનલ હાઈવે બ્લોક કર્યો હતો. તો કલાકો સુધી હાઈવે બ્લોક કર્યા બાદ જિલ્લા એલસીબીએ શામળાજી પોલીસે મામલો થાળે પાડ્યો. સર્વિસ રોડ પર પૂર ઝડપે જતા વાહનો પર રોક લગાવવામાં આવવાની માંગ છે. ત્રણ યુવકોના મોત મામલે ગુનો દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો બેફામ રફતારનો કહેર, હિટ એન્ડ રનમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે. હાર્દિક જોડાય છે વધુ માહિતી આપવા માટે. હાર્દિક, શું વધુ વિગતો સમગ્ર મામલે?
લુબના, ચોક્કસથી જે પ્રકારે ગત મોડી રાતની આ ઘટના છે, શામળાજી ઉદયપુર જે હાઈવે છે, નેશનલ હાઈવે, તેના ઉપર આ ઘટના બની હતી. ખાસ કરીને જે રાજસ્થાનની જે બોર્ડર વિસ્તાર છે ત્યાં અણસોલ ગામ આવેલ છે. અણસોલ ગામ પાસે જે સર્વિસ રોડ પસાર થાય છે ત્યાંથી પૂર ઝડપે આવતી એક ટેન્કરે બાઇક પર સવાર ત્રણ યુવકોને અડફેટે લીધા હતા અને તેમનું સ્થળ ઉપર જ મોત થયું હતું. ત્યારબાદ સ્થાનિક લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને તેમને કલાકો સુધી જે શામળાજી અમદાવાદ જે ઉદયપુર હાઈવે છે, નેશનલ હાઈવે, તેને બ્લોક અને જે પોલીસ છે, એલસીબી, એસઓજી અથવા શામળાજી પોલીસને બોલાવી અને જે રસ્તો છે તેને પૂર ઝડપે દોડતા હોય છે તેના પર રોક લગાવવાની માંગણી કરી હતી. સાથે જ લગભગ 6 થી 7 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ પણ જોવા મળ્યો હતો, કારણ કે સૌથી ટ્રાફિક વાળું આ હાઈવે કહેવામાં આવે છે પ્રકારે. ત્યારબાદ હવે પોલીસ દ્વારા સમગ્ર મામલે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે ફરાર ટેન્કર ચાલક છે તેની સામે ગુનો નોંધી અને કાર્યવાહી આગળ હાથ ધરાઈ છે.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો હવે વાત કરીએ અસામાજિક તત્વોના આતંકની. તો ગાંધીનગરમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. ખાણીપીણી બજારમાં જૂથો વચ્ચે જાહેરમાં મારપીટ થઈ. પાર્સલને લઈને દુકાનદાર સાથે થઈ હતી બોલાચાલી. બોલાચાલી બાદ દુકાનદાર પર હુમલો કરવામાં આવ્યો. મારામારીનો આ સમગ્ર બનાવ જે છે તે સીસીટીવીમાં કેદ થયો છે. પથ્થર મારતા એક શખ્સ જમીન પર પડતો નજરે પડ્યો હતો. તો ગાંધીનગરના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં અસામાજિક તત્વોનો આતંક સીસીટીવીમાં કેદ થયો છે. નજીવી બાબતમાં આટલી બધી મારપીટ થઈ ગઈ. ખાણીપીણી બજારમાં જૂથો વચ્ચે મારપીટ, બોલાચાલી બાદ દુકાનદાર પર પથ્થર વડે હુમલો કરવામાં આવ્યો છે. તો બીજી તરફ મહેસાણામાં ગાડીને ઓવરટેક કરવા મામલે થયેલી બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. 2 દિવસ અગાઉ ઓવરટેક કરવા મામલે બે જૂથ વચ્ચે માથાકૂટ થઈ હતી, જેની અદાવત રાખીને આજે દુકાનો અને વાહનોમાં તોડફોડ કરવામાં આવી. ખેરાલુ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અસામાજિક તત્વોએ કર્યો છે શાંતિ દોડવાનો પ્રયાસ. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. કેટલાક લોકોએ હથિયાર સાથે રોડ પર આવીને વાહનો પર પથ્થરમારો કર્યો. તો ઘટનાને લઈને લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
અત્યારે બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે પ્રકારથી વધતી ઘટના જોવા મળી રહી છે. અસામાજિક તત્વોની શાંતિ દોડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. અહીંયા બે દ્રશ્યો સામે આવી રહ્યા છે. એક તરફ મહેસાણાના પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે, તો બીજી તરફ અન્ય જે દ્રશ્યો છે તેમાં પણ માથાકૂટ થતી જોવા મળી રહી છે. મહત્વની વાત એ કે નજીવી બાબતમાં આટલી માથાકૂટ થઈ રહી છે. તો બીજી તરફ કચ્છના આદિપુરમાં ચા પી રહેલા બે યુવકો પર હુમલો થયો છે. યુવક પર થયેલા હુમલા મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદી અને તેના ભાણેજને ધોકાથી માર માર્યો. આરોપી સામે ગૃહ વિભાગમાં કરેલી અરજીની અદાવતમાં હુમલો. હુમલામાં એક યુવક ઘાયલ થયો છે. શખ્સે યુવાનોને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આદિપુર પોલીસે સમગ્ર મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે. અને મહત્વપૂર્ણ સમાચારની જો વાત કરીએ તો જૂનાગઢમાં પૂર્વ ડેપ્યુટી મેયરના પતિની બાઇક સાથે બાઇક અથડાતા મામલો મારામારી સુધી પહોંચી ગયો. પૂર્વ ડેપ્યુટી મેયર દિવાળીબેન પરમારના પતિ ભરત પરમારની બાઇક સાથે સાથે અન્ય બાઇક સવાર અથડાયો હતો, જે બાદ બોલાચાલી બાદ મામલો ઉગ્ર બની ગયો હતો. એટલા સુધી કે બંને લોકો જાહેરમાં જ હાથાપાઈ પર ઉતરી આવ્યા હતા. જોકે સ્થાનિકોએ વચ્ચે પડીને મામલો થાળે પાડ્યો. શહેરના એમજી રોડ પર આ બનાવ બન્યો હતો. હાલમાં આ બનાવનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો બાઇક અથડાવા બાબતે હાથાપાઈ થઈ, પૂર્વ ડેપ્યુટી મેયરના પતિ અને બાઇક ચાલક બાખડ્યા. અન્ય સમાચારની વાત કરીએ તો વડોદરા શહેરમાં ફરી એકવાર ટપોરીઓએ ફેંક્યો છે પોલીસને પડકાર. અકોટા દાંડિયા બજાર સોલાર બ્રિજ નીચેનો વિડીયો વાયરલ થયો છે. જાહેરમાં રસ્તા પર ખુરશીમાં બેસીને બનાવી રીલ, કિસકીમાં જની જો હમકો ડરાય એવા ડાયલોગ પણ બનાવી રહ્યા છે રીલમાં. 10 જેટલા ટપોરીઓએ રસ્તા વચ્ચે ખુરશીઓમાં બેસીને જમાવડો કર્યો. વિડીયો બનાવીને ટપોરીઓએ ગ્રુપનું નામ સરકાર આપ્યું. બર્થડેની ઉજવણીનો વિડીયો હોવાનું અનુમાન છે. ટ્રાફિકથી ધમધમતા રોડ પર આવી રીલ બનાવતા પોલીસ પેટ્રોલિંગ પર સવાલ ઉઠ્યા છે. તો પોલીસ સામે આંગળી ચિંધાતા પોલીસ સફાળી જાગી છે. ટપોરીઓને વિડીયોના આધારે દબોચી લીધા છે. પોલીસે કાયદાનો પાઠ ભણાવતા ટપોરીઓના સરદારે કાન પકડીને માફી માંગી છે. તો અહીંયા પહેલાના દ્રશ્યો સામે આવી રહ્યા છે, કઈ રીતે રીલ બનાવી રહ્યા હતા. ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં રીલ બનાવીને ખોફ ફેલાવવાનો પ્રયાસ અને બીજી તરફ પછીના જે દ્રશ્યો છે જેમાં પોલીસે તેમને સબક શીખવાડ્યો છે, કાન પકડીને માફી મંગાવી છે. તો રસ્તાની વચ્ચોવચ્ચ ખુરશીમાં બેસીને રીલ બનાવવામાં આવી હતી, જે બાદ પોલીસે જે પ્રકારથી કાર્યવાહી કરી છે, તેમના કાન પકડાવીને માફી મંગાવવામાં આવી.
સાબરકાંઠામાં ક્રિકેટના બેટથી હુમલો કરતા સારવાર દરમિયાન યુવકનું મોત થયું છે. હિંમતનગરના ભોલેશ્વર નવીન બ્રિજ પર નજીવી બાબતે હુમલો કરાયો હતો, જેમાં 4 આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. કોર્ટમાં રજૂ કર્યા હતા. 11મી માર્ચે નવીન બ્રિજ ભોલેશ્વરમાં રહેતા પ્રેમ ભાટને 4 યુવકોએ મળીને ક્રિકેટના બેટથી માર માર્યો હતો, જેમાં યુવક ઘાયલ થયો હતો, જે બાદ હિંમતનગરની હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનું મોત થયું હતું.
મરણ જનાર છે એ અને આ આરોપીમાંથી એક વ્યક્તિને અગાઉ એકાદ વર્ષ પહેલાં સામાન્ય બોલાચાલીને માથાકૂટ થયેલી, પરંતુ એ બાબતે કોઈ ફરિયાદ દાખલ થયેલી નહીં. અને આ જે બનાવ બન્યો ત્યારે આ લોકો બોક્સ ક્રિકેટ રમવા જતા હતા અને રસ્તામાં બંને પક્ષ મળી ગયેલા ત્યારે આ બનાવ બનેલો છે.
તો ક્રિકેટ બેટથી હુમલો કરવામાં આવ્યો, જેમાં સારવાર દરમિયાન એક યુવકનું મોત નીપજ્યું છે. તો આ મામલે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. 4 આરોપી દબોચાયા. આજે વિધાનસભા ગૃહની મળશે 2 બેઠક. પ્રથમ બેઠકનો પ્રશ્નોત્તરી કાળથી થશે પ્રારંભ. ઉદ્યોગ, નાગરિક ઉડ્ડયન, શ્રમ રોજગાર સહિતના વિભાગોના પ્રશ્નો રજૂ થશે. તો માંગણીઓ પર ચર્ચા અને મતદાનનો પાંચમો દિવસ કૃષિ, બંદરો, માહિતી અને પ્રસારણ વિભાગની માંગણીઓ પર ચર્ચા થશે. બપોરે યોજાશે બીજી બેઠક. પ્રશ્નોત્તરી કાળથી થશે બીજી બેઠકનો પ્રારંભ. નાણાં, ઉર્જા, સહકાર સહિતના વિભાગના જે પ્રશ્નો છે તે રજૂ થશે. માંગણીઓ પર ચર્ચા અને મતદાનનો છઠ્ઠો દિવસ ઉદ્યોગ, શ્રમ, મહેસૂલ, ડિઝાસ્ટર સહિતના વિભાગોની માંગણીઓ પર ચર્ચા થશે. સમાચારમાં આગળ વાત કરીશું સુધરવા માટે 100 કલાક. તો અસામાજિક તત્વોના આતંક સામે એક્શન, ગુંડા તત્વોને પકડી પાડવા રાજ્યભરની પોલીસ હવે એક્શનમાં છે. અસામાજિક તત્વોને ડીજીપીનું 100 કલાકનું અલ્ટિમેટમ. ગૃહ રાજ્યમંત્રી સંઘવીએ અધિકારીઓ સાથે ચર્ચા કરી છે. ડીજીપી, તમામ સીપી, તમામ એસપી સાથે બેઠક કરી છે. પોલીસના 100 કલાકના એક્શન પ્લાન હવે અમલમાં. ફૂટ પેટ્રોલિંગ, વાહન ચેકિંગ વધુ સખત બનાવાશે. શસ્ત્ર પ્રોજેક્ટને વધુ વિસ્તારોમાં લાગુ કરવામાં આવશે. તો પોલીસ હવે એક્શન મોડમાં છે. અસામાજિક તત્વોના આતંક સામે હવે પોલીસ આકરું વલણ છે તે દાખવી રહી છે. હવે જે પ્રકારથી અસામાજિક તત્વોનું જે આતંક છે તે નહીં ચલાવી લેવાય તેવી વાત પણ પહેલા જ કરી દેવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રી સંઘવીએ અધિકારીઓ સાથે કરી ચર્ચા.
ગુંડા તત્વોને પકડી પાડવા સુરત પોલીસ એક્શનમાં છે. શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં પોલીસનું કોમ્બિંગ. ચોક બજાર પોલીસે કર્યું સર્ચ ઓપરેશન. ઓલપાડ તાલુકાના કીમ વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવ્યું છે. પરપ્રાંતીય લોકોની વસ્તીવાળા વિસ્તારમાં સઘન ચેકિંગ થઈ રહ્યું છે. ભૂતકાળમાં પકડાયેલા આરોપીઓની પણ તપાસ થશે. રાજ્ય પોલીસ વડાની સૂચના બાદ એક્શન. તો જે પ્રકારથી સુરતમાં પણ અસામાજિક તત્વોનો આતંક છે તે સામે પોલીસની લાલ આંખ.